નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે ધોરણ 10ની સ્વ અધ્યયન પોથી છે, તે સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ 3 આપણને આપેલો છે, તે ભાગ 3ની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર 9 માધવને દીઠો છે ક્યાંયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. એટલે કે ધોરણ 10ના ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 9 માધવને દીઠો છે ક્યાંય. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની જે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથી છે, ફક્ત ગુજરાતી નહીં પણ બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના તમામ સોલ્યુશન જે છે તે મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવા માટે, એટલે કે દરેક વિષયની વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર 9 ધોરણ 10 ગુજરાતી વિષય માધવને દીઠો છે ક્યાંયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં વિભાગ બીથી આપણે શરૂ કરીએ. અહીંયા કહ્યું છે કે અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં માધવને દીઠો છે ક્યાંય, તો એને આપણે ઉર્મી ગીત સાથે જોડીશું. બીજું હરીન્દ્ર દવે વતન, તો એ આવશે ખંભરા. ચાલો ત્યાર પછી બ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્રીજો સવાલ, રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે કૃષ્ણ વિરહ. ચોથો સવાલ, રાતરાણી ખાલી જગ્યાથી નાય છે, તો જવાબ આવશે ઝાકળ. ત્યાર પછી ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પાંચમો સવાલ, માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? તો માર્ગની ધૂળને કવિ પૂછે છે કે તમે મારા માધવને ક્યાંય દીઠો છે? છઠ્ઠો સવાલ, વાંસળીનો સૂર કૃષ્ણને ક્યાં શોધે છે? તો વાંસળીનો સૂર કદમની છાયામાં, માર્ગની ધૂળને, નદીના વહેણમાં કૃષ્ણને શોધે છે. વાંસળીના સૂરને કોણ વ્યાકુળ કરે છે? તો વાંસળીના સૂરને વહી જતી પવનની લહેરખી વ્યાકુળ કરે છે. આઠમો સવાલ, મોરલીના આભમાં કોણ ઉગે છે? તો મોરલીના આભમાં શ્યામ એટલે કે કૃષ્ણના નામનો મયંક ઉગે છે. પાતાળમાં કોણ પરખાય છે? તો પાતાળમાં હરિવર પરખાય છે. ત્યાર પછી ડ નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં દસમો સવાલ, વાંસળીનો સૂર કૃષ્ણને શોધતા કોને કોને પૂછે છે, શા માટે? તો જવાબ આવશે વાંસળીનો સૂર માર્ગની ધૂળને પ્રશ્ન પૂછે છે કે તેણે એના માધવને ક્યાંય જોયો છે? સૂર યમુનાના જળને પૂછે છે કે તમે કેમ મૂંગા છો? રાધાની આંખ કેમ ઉદાસ છે? સૂર આ પ્રશ્નો કૃષ્ણ સાથે સંકળાયેલા તમામને પૂછે છે, કારણ કે વાંસળીનો સૂર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે અને તેને કૃષ્ણનો વિરહ ચાલે છે. ત્યાર પછી ઈ નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. માં 11મો સવાલ, માધવ દીઠો છે ક્યાંય કૃતિમાં પ્રયોજાયેલા પ્રતીકો દ્વારા કવિ કૃષ્ણ વિરહની તીવ્રતા જન્માવી શક્યા છે, વિધાનને ચર્ચો. તો કર્તા આવશે હરીન્દ્ર દવે, કૃતિ છે માધવ દીઠો છે ક્યાંય, સાહિત્ય પ્રકાર છે ઉર્મિકાવ્ય, સાહિત્ય સંદર્ભ છે વરસાદની મોસમ છે માફી.
તો જોઈએ ઉત્તર. માધવને દીઠો છે ક્યાંય ગીતના કેન્દ્રમાં છે માધવને મેળવવા માટેની વાંસળીના સૂરની તીવ્ર ઉત્કંઠા. આ સૂર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે. આથી કૃષ્ણના વિરહમાં તડપતા સૂરે કૃષ્ણની શોધ આદરી છે. એ બાળકૃષ્ણ સાથે જોડાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈ અને મારા માધવને દીઠો છે ક્યાંય એવો પ્રશ્ન પૂછે છે. એને ખાતરી છે કે કૃષ્ણ એને ક્યાંયથી તો મળશે જ. એટલે સર્વપ્રથમ કૃષ્ણની ચરણરજથી પવિત્ર થયેલી માર્ગની ધૂળને પૂછે છે. ત્યાંથી કોઈ જવાબ ન મળતા એ યમુનાના વહેણ પાસે જાય છે. ત્યાં પણ એ યમુનાના વહેણને મૂંગી જોઈ અને રાધાની આંખને ઉદાસ જોઈ નિરાશ થાય છે. પવનની લહેરખી એને વ્યાકુળ કરે છે અને બહાવરી રાત્રિના પગલાંના સ્પર્શથી રાતરાણીને ઝાકળમાં નહાતી જુએ છે, પણ વાંસળીના સૂરની કૃષ્ણને મેળવવાની ઉત્કંઠા સંતોષાતી નથી. કૃષ્ણના મુગટનું મોરપીંછ ઉડતું આવે તો એના સુવાળા રંગ સાચવવાની એને ઈચ્છા થાય છે. અંતે સૂરમાં એક આશાનું કિરણ જાગે છે. સૂરને પોતાની મુરલીના આભમાં કૃષ્ણના નામનો ચંદ્ર ઉગતો દેખાય છે અને એ ચંદ્રના કિરણનું તેજ યમુનાના જળમાં રેલાય છે. હવે એને પાતાળમાં હરિવર એટલે કે કૃષ્ણ પરખાય છે. અહીં સૂરની શોધ પૂરી થાય છે અને કૃષ્ણનું દર્શન પામે છે. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી 2024-25માં આવી છે તે બધી જ સ્વ અધ્યયન પોથીઓના તમામ વિષયના તમામ ભાગના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આ સોલ્યુશનની બુક પણ તમે મેળવી શકો છો. મિત્રો, અહીંયા તમને નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અથવા તો બુક પણ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. અહીંયા કહ્યું છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. 12મો સવાલ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એમાં પેલું છે વિભાવરી, તો એની સાચી જોડણી આવશે વિભાવરી. મોરપીંછની સાચી જોડણી આ રીતે આવશે મોરપીંછ. ત્યાર પછી પ્રશ્ન નંબર 13 અ, સંધિ છોડો. વ્યાકુળ, તો એમાં આવશે વી વત્તા આકુળ અને સંધિ જોડો, એમાં હરિ વત્તા ઇન્દ્ર, તો એમાં જવાબ આવશે હરીન્દ્ર. ત્યાર પછી પ્રશ્ન નંબર 14, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. એમાં કૃષ્ણ વિરહ, તો એમાં આવશે તત્પુરુષ સમાસ. મોરપીંછ, તો એમાં આવશે તત્પુરુષ સમાસ. હરિવરમાં આવશે કર્મધારય સમાસ. ત્યાર પછી પ્રશ્ન નંબર 15, નીચે આપેલા શબ્દોના અર્થભેદ જણાવો. એમાં દીર્ઘઈ સુર, તો એમાં આવશે અવાજ. રસ્વઈ સુર તો દેવ. સાંજ તો સંધ્યાકાળ અને સાજ તો શણગાર. ત્યાર પછી પ્રશ્ન નંબર 16, નીચેની પંક્તિમાંના અલંકાર ઓળખાવો. રાતરાણી ઝાકળથી નાય, તો એ સજીવારોપણ અલંકાર અને સરતી આ સાંજનો ઉદાસ, તો એમાં વર્ણાનુપ્રાસ અલંકાર. ત્યાર પછી પ્રશ્ન નંબર 17, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. વિભાવરી એટલે કે રાત, ઝાકળ એટલે ઓસ અને મયંક એટલે કે ચંદ્ર.
ત્યાર પછી 18મો સવાલ, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. એમાં વાંસળી તો જાતિવાચક સંજ્ઞા, યમુના તો વ્યક્તિવાચક સંજ્ઞા, ઝાકળ તો દ્રવ્યવાચક સંજ્ઞા અને રાણી તો જાતિવાચક સંજ્ઞા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ઉદાસનું વિરુદ્ધાર્થી થશે ખુશ, મૂંગુનું વિરુદ્ધાર્થી થશે વાચાળ, તેજનું વિરુદ્ધાર્થી થશે નિસ્તેજ અને ઉજાસનું વિરુદ્ધાર્થી થશે અંધકાર. ત્યાર પછી પ્રશ્ન નંબર 20, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. માર્ગ તો એનું થશે માર્ગ, પરખાય તો ઓળખાય, દીઠો તો જોયો. ત્યાર પછી 21મું, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવો. મારી તે મોરલીના આભમાં ઉગે છે એક, તો એમાં એક એ સંખ્યાવાચક વિશેષણ. સાચવશું સુવાળા રંગ, તો સુવાળા એ ગુણવાચક વિશેષણ. ત્યાર પછી 22મું, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. મારી તે મોરલીના આભમાં ઉગે છે એક, એ આભમાં એ સ્થળવાચક વિશેષણ. માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે મારા માધવને, તો ઢંઢોળી એ રીતિદર્શક વિશેષણ થશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 23, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટા પાડો. વાંસળી તો વ વત્તા આ વત્તા સ વત્તા અ વત્તા અળ વત્તા ઈ. વ્યાકુળ તો વ વત્તા ય વત્તા આ વત્તા ક વત્તા ઉ વત્તા અળ વત્તા અ. મોરપીછ તો મ વત્તા ઓ વત્તા ર વત્તા અ વત્તા પ વત્તા ઈ વત્તા ચ વત્તા છ વત્તા અ. મયંક તો મ વત્તા અ વત્તા ય વત્તા અ વત્તા ક વત્તા અ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 24, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કદી છૂટું ન પડે તેવું તો અટલ અવિનાભાવી. પવનની લહેર તો લહેરખી. માણસની અવર જવર વિનાનું તો વેરાન અથવા તો ઉજ્જડ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 10ની આ જે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 10ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 10ની સ્વ અધ્યયન પોથીના ગુજરાતી વિષયના પાઠ નંબર 10ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.